આઠમા મહિનામાં એક સિનિયર સિટીઝન સાથે એક અ, છેતરપિંડી થઈ હતી, અ, જેમાં એમને એક અજાણ્યા નંબરથી વોટ્સએપ ઉપર આરટીઓ ડોટ એપીકે ફાઇલ કરીને એક અ, કોઈએ લિંક મોકલી હતી અને જ્યારે એ આપણા જે ફરિયાદી છે એમને લિંક ઉપર ક્લિક કરી અને એ અ, એ લિંક પર પછી પરમિશન આપી દીધી ઓકે કરીને અને તમામ મેસેજીસ વગેરે રીડ કરવાની પરમિશન મેળવી લીધી અ, પેલા જે એપીકે ફાઇલ છે એમને. અને એ એ મુજબ એક મોલવેર એમના ફોનમાં ઇન્સ્ટોલ થઈ ગયું અને જે મોલવેર છે એમની પાસે પછી આખી પરમિશન આપવાથી અ, એ જે આપણો ફરિયાદી છે એમના જે નેટ બેન્કિંગનો આઈડી, પાસવર્ડ કે ઓટીપી જે કંઈ હોય એ સામેવાળા પાસે ફોરવર્ડ થઈ જતો હતો. અને આરોપી પાસે જ્યારે મેસેજ ફોરવર્ડ થઈ ગયો ત્યારે એમને અ, એમનો નેટ, આપણા ફરિયાદીનું નેટ બેન્કિંગ એક્સેસ કરીને આખું અકાઉન્ટ ખાલી કરી નાખી. કોલકાતા જઈને ત્યાંથી બે આરોપીઓને અ, ઝડપી પાડી હતી. બંનેનું નામ, એકનું નામ છે અસલમ અંસારી અને બીજુંનું નામ છે જામ- નામ છે અ, લઈક ન- નફીસ. પછી બંનેને અહીંયા લાવ્યા અને ઇન્ટેરોગેશન કર્યું. છવ્વીસથી સત્યાવીસ લાખનું ટ્રાન્ઝેક્શન્સ ઓલરેડી થઈ ચૂક્યું છે અને એ લોકો ખરેખર શું છે, સેમ જ બેંક અકાઉન્ટ લાંબા સમય સુધી નથી વાપરતા, તો એ લોકો તો ઘણા ઘણા લાંબ- લાંબા સમયથી એ કામ કરે છે, તો અ, હજી કેટલા બધા ફ્રોડ કરી ચૂક્યા હશે એ આપણને તપાસમાં સામે આવશે.